thank uh you -huh.

ખોખરે જો મુંડિયા મુંડિયા વાહા નો કરતા ઈની હોય ભલા મારે હોય એનો વિશ્વાસ શું હોય હોય કોકો હોય પાસી હોય ઈ પાસ આકરિયા ઘટતા એક એક હાડલો નો તો બળો જરા ખાડો રાખી દો હે એક હાથ પર મને એક હાથ ઘરતો હાથ લઈને આવીને ઊભો થાય તો તો હું